માલગઢ કૈલાશધામ ખાતે માંગ અંબાના નવલા નોરતાનું સુંદર આયોજન કરાયું. જગદંબા લાઇબ્રેરી મેદાન ખાતે માંગ અંબાના નવલા નોરતાનું સુંદર આયોજન કરાયું. જગતજનની મા અંબાના આસો નવરાત્રિમાં ગરબાનું સુંદર આયોજન થતું હોય છે. આસો સુદ નવરાત્રિ એટલે હિન્દુઓનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે. આદ્યશક્તિની ભક્તો દ્વારા આરાધના કરવામાં આવી રહી છે અને નવે નવ દિવસ માંગ અંબાના ગુણલા ગાવામાં આવી રહ્યા છે ને નવે નવ દિવસ માંગ અંબાના ગરબે ઘૂમીને ભક્તો અને ખેલૈયાઓ આનંદ માણ રહ્યા છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે ડીસા તાલુકાના માલગઢ મોટીધાણી ખાતે આવેલ કૈલાશધામ જગદંબા લાઇબ્રેરી મેદાન ખાતે માંગ અંબાના ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવે નવ દિવસ માંગ અંબાના નોરતામાં ભક્તો અને ખેલૈયાઓ દ્વારા મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. જેમાં બહેનો દ્વારા અલગ અલગ પોશાકમાં માના ગરબે ઘૂમીને અનેરો આનંદ માણવામાં આવી રહ્યો છે અને ભાઈઓ દ્વારા અલગ અલગ એડિશનલ ડ્રેસમાં માના ગરબે ઘૂમીને અનેરો આનંદ માણી રહ્યા છે. બહેનો દ્વારા અલગ અલગ પોશાકોમાં ગરબે ઘૂમે છે. બહેનો માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સેલ્ફી પોઈન્ટ જેવા આકર્ષક જગ્યા બનાવવામાં આવી છે, જેમાં બહેનો દ્વારા સેલ્ફીમાં સુંદર ફોટા પાડીને અનેરો આનંદ લઈ રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે જગદંબા લાઇબ્રેરી મેદાન ખાતે ગરબાનું માલગઢ ગ્રામજનો અને કૈલાશધામ મિત્ર મંડળ દ્વારા ડીજેના તાલે સાથે સુંદર મા અંબાના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીરામ ડીજે એન્ડ સાઉન્ડના સુંદર આવાજ સાથે ખેલૈયાઓને મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે અને ખેલૈયાઓ આ નવલા નોરતાના માંગ અંબાના ગરબા ઘૂમીને અનેરો આનંદ માણી રહ્યા છે. બગદારામ વસનારામ રબારી સીઆરપીએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માંદરે વતન માલગઢ પધારતા તેમનું માલગઢ ગ્રામજનો અમને કૈલાશધામ મિત્ર મંડળ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ.